ગઈકાલ તારીખ 27મીથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાની શરૂઆત થતાં સર્વ સ્થળોએ પરીક્ષામય માહોલ જોવા મળ્યો હતો. ઝઘડિયા તાલુકામાં પણ ગતરોજ શરૂ થયેલ બોર્ડ પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સુકતાજનક ઉત્સાહ જોવા મળ્યો હતો. ઝઘડિયા તાલુકામાં ઝઘડિયા, રાજપારડી અને દરિયા ખાતે એસએસસી બોર્ડના પરીક્ષા કેન્દ્રો આવેલા છે. ઉપરાંત ઝઘડિયા ખાતે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરીક્ષા કેન્દ્ર હોય પરીક્ષાના પ્રથમ દિવસે તાલુકાના બધા પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા શરૂ થવાના સમય અગાઉ વિદ્યાર્થીઓની ભીડ જોવા મળી હતી. ઉપરાંત કેટલાક વાલીઓ પણ પરીક્ષા આપનાર પોતાના બાળકોની શુભેચ્છા સાથે પરીક્ષા કેન્દ્ર ખાતે મૂકવા આવેલા હોવાનું પણ જોવા મળ્યું હતું. ઝઘડિયાની દિવાન ધનજીશાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10ના પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં દૃષ્ટિએ એસએસસી બોર્ડ પરીક્ષાના પ્રથમ દિવસે કુલ બે યુનિટમાં 24 બ્લોકમાં કુલ 678 વિદ્યાર્થીઓ હતા. જ્યારે તારીખ 1લીના રોજ કુલ 660, તારીખ ત્રીજીના રોજ 678, તારીખ પાંચમીના રોજ 671 અને આઠમીના રોજ 20 અને તારીખ 10મીએ કુલ 677 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ઉપરાંત ઝઘડિયાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતેના પેટા કેન્દ્ર ખાતે પણ વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષા આપી રહ્યા છે. ઝઘડિયા દિવાન ધનજીશાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરીક્ષા કેન્દ્ર ખાતે પણ શાંતિમય માહોલ વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો હતો. રાજપારડીની ડીપી શાહ વિદ્યામંદિર હાઈસ્કૂલ તેમજ પાણીની પ્રજ્ઞા પરબ શાળા ખાતે એસએસસી બોર્ડની પરીક્ષાનો ઉત્સાહ અને શાંતિમય વાતાવરણ વચ્ચે પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે ગુજરાતીનું પેપર પ્રમાણમાં સહેલું આવ્યું હોવાની લાગણી વિદ્યાર્થી આલમમાં જોવા મળી હતી. રાજપારડી કેન્દ્રમાં ડીપી શાહ વિદ્યામંદિર હાઈસ્કૂલ ખાતે પરીક્ષાના પ્રથમ દિવસે કુલ બે યુનિટમાં કુલ 631 પૈકી 624 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજપારડી કેન્દ્રમાં રાજપારડી ઉપરાંત આસપાસના અન્ય ગામોની શાળાઓના વિદ્યાર્થીઓ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપે છે. જ્યારે તાલુકાના દરિયા ખાતેના ધોરણ 10ના પરીક્ષા કેન્દ્ર ખાતે એક યુનિટમાં 10 બ્લોકમાં પરીક્ષાની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મળતી વિગતો મુજબ દરિયા પરીક્ષા કેન્દ્ર ખાતે દરિયા, તલોદરા, આમલઝર, મોટા સોરવા તેમજ ધારોલી શાળાના વિદ્યાર્થીઓ ધોરણ 10ની પરીક્ષા આપી રહ્યા છે.